તે નિયમ લીધો તો કે મારી બેન દીકરીને કોઈ દિવસ બેડું નહીં મૂકવા દો, તો ઈયોને પાંચ વર્ષ પૂરો કર્યો પણ બેડું કોઈ દિવસ માથે નતું મૂકવા દીધું.
કયા સરપંચ હતા પહેલા?
એપી એપી અમૃત અમૃત બાપુ.
અચ્છા, એમના એમના ટાઈમમાં બહુ સારું હતું, વ્યવસ્થિત?
હા, સારું હતું, અને કોઈ દિવસ બેન દીકરીને બેડું મૂકવા નહીં દીધું માથે. એટલે અમે તો એમ કહીએ છીએ ફરીથી સરપંચ પણ આમાં તમે આવો.
ના ના, આ સર આ સરપંચનું કેવું છે કાર્યક્રમ?
આ સરપંચ તો અમે જો અમે ઈયોના ઘેર જઈને કી આવ્યો તો કે અમોનો પાણીનો પ્રોબ્લેમ છે, તો એરિયા કીધું કે અમે ગ્રાન્ટ મૂકીએ ચાર મહિને પાસ થહ, પણ ચાર મહિના પૂરા થતાય નહીં, ગ્રાન્ટ પાસ થયું એ નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરના ખણુસા ગામના રાજનગર પાદરવાસમાં લોકો પાણી વગર તરવડી રહ્યા છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર રાજનગર પાદરવાસના લોકોનું કહેવું છે કે પાછલા બાર મહિનાથી અમો પાણી વગર તરવડી રહ્યા છીએ. ઘરમાં મોટરો ચાલુ કરવા છતાં પણ પાણી ન આવતું હોય અમોએ અમારા સરપંચશ્રીને રજૂઆત કરતા તેમણે એવું જણાવેલ કે વાલ છોડવામાં આવે છે, પરંતુ પાણી કેમ ચડતું નથી તે બાબતે પણ તપાસ કરવામાં આવશે, પરંતુ અમોને આજ દિન સુધી કોઈ પણ રીતે સંતોષકારક જવાબ મળ્યો નથી. જેથી આજે અમોએ મારો અવાજ ન્યૂઝને રજૂઆત કરતા તેઓએ અમારી તકલીફોને વાચા આપતા અમારી સાથે વાતચીત કરેલ તેવું ખણુસા રાજનગર પાદરવાસના લોકો દ્વારા જણાવવામાં આવેલ. મારો અવાજ રિપોર્ટર દ્વારા ટેલિફોનિક સરપંચશ્રીને વાત કરતા તેઓ દ્વારા જણાવવામાં આવેલ કે આ બાબતે અમોએ આગળ રજૂઆત કરેલ છે અને આની ગ્રાન્ટ મંજૂર કરવા માટે મૂકેલ છે, તો આ કાર્યવાહી પૂરી થતાં જ રાજનગર પાદરવાસની અંદર નવી લાઇન નાખવામાં આવશે તેવું સરપંચ શ્રી દ્વારા ટેલિફોનિક વાતચીતમાં જણાવવામાં આવેલ. ખણુસા રાજનગર પાદરવાસના લોકો દ્વારા જણાવવામાં આવેલ કે અમોને વર્ષોથી રસ્તાની પણ સુવિધા કોઈ આપવામાં આવેલ નથી. ચોમાસામાં પાણી ભરાઈ જતા અમારા ઢોર ઢાખોરને અને અમોને બહુ જ હાલાકીનો સામનો વેઠવો પડે છે. આ બાબતે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરતા તેમણે પણ અમોને આશ્વાસન આપી અને આજ સુધી અમારો કોઈ કામ કરેલ નથી. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
સમસ્યા છે. ભાઈનું એવું કહેવું થાય છે કે અહીંયા સરપંચ ચૂંટાઈને આવે છે તેમ છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. વિધાનસભાની ચૂંટણી વખતે સીજે ચાવડા સાહેબને પણ રજૂઆત કરવામાં આવેલ હતી, તેમ છતાં પણ આજ સુધી તેમને કોઈ પાણીની વ્યવસ્થા કે રોડની વ્યવસ્થા મળી નથી. તો આ બાબતે શું આનું નિકાલ આવશે કે પછી આ આ લોકો આ રીતે જ પાણી માટે તરવડતા રહેશે?
જીલુસી.
હવે આ ખણુસા ગામની પાદરમાં જે રાજનગરમાં જે પાણીની અને રસ્તાની જે અસુવિધાઓ છે, એ પાણી મળતું નથી, તે બાબતે તમારું શું કહેવું થાય છે?
હા, એ મારું કેવું સાહેબ ખબર છે કે પહેલાં પાણી કમ્પ્લીટ આવતું, પણ આ પાછલા બાર મહિનાથી તો બિલકુલ પાણી નહીં આવતું. અને આવે તો બે માટલો બંધ, ત્રણ માટલો બંધ, બંધ. પછી કે અઠવાડિયામાં બે વખત તો કે બોર ખોલવાનો, અને કે પાછો શું કે ખબર છે, બે બાજુ પાણી સોરે તો કે લાઈન ઉછલાઈ જાય છે.
બાર
અત્યાર સુધી આ લાઈનો નથી ઉછલાતી.
એટલે પહેલાં પાણી આવતું હતું ને અત્યારે બાર મહિનાથી કેમ નથી આવતું, એનું કારણ શું છે?
એ આ લોકોને આ રે જ સરપંચની બધાની પેલી બેદરકારી છે.
સરકારની નલી.
અને પંચાયતમાં જઈએ તો સરપંચ તો મોઢું બતાડવાય ના આવે.
બરાબર. તમે વિધાનસભાની ચૂંટણી વખતે કોઈ રજૂઆતો કરી હતી તો શું શું એનો નિકાલ શું આવ્યો?
ઓવે અમને કીધું હતું કે અમે પાઇપલાઇન નવી સરથી નખ્યાલીશું, પણ નવા સરથી હજી પાઇપલાઇનનો ઉપયોગ કર્યો નહીં હોય.
બરાબર. તો આ બાબતે અમે તમે શું કહેવા માંગો છો? શું માંગણી છે તમારી?
અમારે તો પાણીની જ મેન
સરકાર જોડે શું માંગણી કરશો તમે?
મેન પાણીની આ રોડની, આ બાકી રોડ છે ને એ જ.
બરાબર.
જો પહેલી તો અમારી લાઈન જેટલી વખત પૂછવા જઈએ ને એટલી વખત એમ કહેશે કે લાઈન પાસ થઈ છે, એ લાઈન પાસ થઈ છે, બરાબર. જેટલી વખત પૂછીએ એટલી વખત કોઈ દિવસ નાનો જવાબ આલતા નહીં. લાઈન પાસ થઈ એક વર્ષથી લાઈનમાં આવી જ નહીં હોય, બરાબર. વત્તા એક લાઈન હોય એક નાખી જાય, એ લાઈન ચાલુ કરવાની કહીએ છીએ બે દિવસ બે દિવસ, બરાબર. બે દિવસ સિવાય કોઈ વાત થતી નહીં, બરાબર. વોટિંગ આવે એટલે વોટિંગ લેવા માટે બધા એમ કહેશે કે અમારી જવાબદારી, પેલો કે મારી જવાબદારી. જે વોટિંગ પતી જાય એના પછી કોઈ જવાબદારી લેવા માગતા જ નથી.
આ વખત આ વખતે ઇલેક્શન વખતે તમે કોઈ રજૂઆત કરી?
વોટિંગ લઈ ગયા પછી પતી જ ગઈ વાત. રજૂઆત કરી હતી, ગામના આગેવાનો હતા સો સાત જણા, બરાબર.
વિધાનસભાની ચૂંટણી વખતે કોઈ રજૂઆત કરી તમે?
હા, રજૂઆત કરી હતી, સીજે ચાવડા જીતશી તો લાઈન નાખી દેશું, લાઈન ઓમ ફરીને આપીશું તમને, આગવી પોણીની સમસ્યા દૂર કરી દેશું, બરાબર. પણ કોઈ જોવા આવ્યા નથી. એ જીત્યા પછી એક વર્ષ પૂરું થઈ ગયું, એના પહેલાંની અમારી સમસ્યા છે.
એક વર્ષથી પાણી આવતું નહીં ચકલીએ અને રસ્તો ખરાબ છે અને અમારા પાસે લગભગ મારા જોડે વીસ જાનવર છે, કેવી રીતના પાણી પાવું?
બરાબર. એટલે પાણી કેટલા દિવસે આવે છે ને કેટલું કેટલું આવે છે?
બે બે દિવસે પાણી આવે છે, પણ આ પાછલા એક વર્ષથી તો ફક્ત એ બે માટલી પાણી ભરે એટલું જ આવે છે.
બરાબર. તો એ અહીંયા પંચાયતમાં તમે રજૂઆત કરી કે કોઈ?
સરપંચને મેં ઘણી વખત રજૂઆત કરી પણ સરપંચ કોઈ ગંગાતા નહીં. તમારા વિસ્તારનું તમે વિચારી લો એમ કહેવા માગે છે.
એટલે એવું કહેવાનું મતલબ શું એમનું કે તમારા વિસ્તારનું તો એ તો ગામના સરપંચ હશે ને, આખા ગામના હશે ને સરપંચ તો?
આ આખા ગામના સરપંચ છે, ખણુસા ગામના, પણ એમ કે તમે રાજપૂતો છો ને અમને મત આપ્યા ને તમે તમારું વિચારી લો.
ઓકે. શું ભાઈ તમારું શું કહેવું થાય છે આ બાબતે?
અમારે એક વર્ષથી પાણી આવતું નહીં. મારે પચીસ જેવા ઢોર છે, એમને પાણી કેવી રીતના પાવાનું? આમથી આમ અમે ભરી લઈએ છીએ પાણી. તો પાણીનો સોલ્યુશન માટે દરરોજ હું સરપંચના ઘેર જાઉં છું. જેટલી વખત પાણી આવે એટલી વખત જે એમના સુરેશભાઈ ઓપરેટર છે એમના ફાઈને જાઉં છું, તો એરા કહેશે હું અહીંયાથી મેં પૂરો વાલ ખોલી દીધો છે, પણ વાલ એરા ખોલું છું પણ પાણી અહીંયા આવતું જ નહીં, અમારે પહોંચતું જ નહીં. અહીંયા પાણી
એટલે તમારે જેટલું લિમિટમાં વાલ ખોલે છે એટલે પાણી અહીંયા પહોંચતું જ નથી.
પહોંચતું જ નહીં પાણી. અમારે બધા મોટરો મૂકું છું, અમારા આટલા ઇલાકામાં બાર તેર મોટરો છું, બધી મોટરો મૂકું તો એક બે મોટરો પાણી આવે, બીજા કોઈનું પાણી આવતું નથી.
બરાબર.
અંદર ડોલ ભરીને પાણી વેડ્યું તો એ પાણી પાછું આવતું નથી.
તો સરપંચશ્રીનું શું કહેવું થાય છે? સરપંચ
સરપંચ એમ કે આજે કરાવો કાલ કરાવો, પણ કોઈ સોલ્યુશન લાવતા નથી એ રહ્યા.
તો કે આ વાતને કેટલા વર્ષ થઈ ગયા, કેટલું ટાઈમ થઈ ગયું?
આ વાતને એક વર્ષ થઈ ગયું.
બરાબર. શું છે બેન તમારે શું કહેવું થાય છે આ બાબતે?
અમારે પાણીની જ તકલીફ છે.
હમ હમ
પાણી આવતું નહીં વરસથી. બહુ મોટરો હું ચાલુ કરી છે બધે, આખા પાદરમાં બધે, પણ પાણી ચાલુ જ નહીં. આ મોટરમાં બી નહીં આવતું પાણી.
બરાબર. એનું કારણ શું છે કે નથી આવતું, ન ચડતું નથી પાણી, એનું કારણ શું?
એ તો વાલ બંધ ત્યાંથી કરી દેશે, પછી અમુક વચ્ચેથી લઈ લેશે પાણી, પાણીની લાઈન.
પાણી સિવાય પાણી સિવાયની બીજી કોઈ તકલીફો ખરી તમને અહીંયા?
પાણી સિવાયની અમારે અહીંયા રોડ આટલે સુધી પાસ થતો પણ આવ્યો જ નહીં હજી.
એટલે કેમ આવ્યો નથી કે પાસ થયો?
એ બીજો પાસ થાય છે પછી બીજે લઈ જાય છે.
અચ્છા. શું બેન તમે શું કહેશો આ બાબતે?
બસ અમારે પાણી નહીં આવતું, મોટરો લગાવીએ તો મોટર બી પાણી નહીં આવતું અને જોવાવાળા બોલાય તો જોવા બી નહીં આવતા અને આઈએ આઈએ કહીને આવતા જ નહીં.
એવું છે એમ? તો ગામમાં રજૂઆત રજૂઆતો કરી તમે?
સરપંચના કહેવા જઈએ તો સર, હા, સરપંચના ઘેર બી જતા અમે તો સરપંચ એ કહેશે કે પાણી નહીં આવતું, અમે તો શું કરીએ કે અમે તો ખોલીએ છે એમ.
બરાબર બરાબર.